વર્ક વિઝા પરમિટના નામે અઢાર પોઈન્ટ નેવું લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. અમદાવાદના યુનિવર્સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. કલોલના બે યુવકો પાસેથી પૈસા પડાવી વર્ક પરમિટ ન આપી ક્રીપા ઓવરસીઝ કન્સલ્ટન્સીમાં પૈસા જમા કરાવ્યા હતા. પૈસા લીધા બાદ કેનેડાના વર્ક પરમિટ ન આપતા ફરિયાદ નોંધાઈ છે. જિગ્નેશ પટેલ વધુ વિગતો જણાવી રહ્યા છે. જિગ્નેશ, વર્ક વિઝા પરમિટને લઈને છેતરપિંડી આચરવામાં આવી છે, શું છે મામલો?
કિન્નરી, વાત કરવામાં આવે તો વિઝાના નામે અથવા તો વિદેશમાં સ્થાયી થવાના નામે અનેક વખત છેતરપિંડીની ફરિયાદો સામે આવી છે. ત્યારે વધુ એક ફરિયાદ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાવી કે જ્યાં અઢાર લાખ નેવું હજાર રૂપિયા જે છે તે વર્ક પરમિટ અપાવવાના બહાને લઈ લીધા છે. મૂળ કલોલના બે યુવકો પાસેથી આ રૂપિયા પડાવી અને તેમની પાસે તેમને વર્ક પરમિટ ન અપાવી છેતરપિંડી કરવામાં આવી હતી. જેમાં વિજય ચાર રસ્તા પાસે આવેલી કિપરા ઓવરસીઝ નામની જે કન્સલ્ટન્સી છે તેના માલિક એટલે કે ભાવેશ ચૌહાણ સામે આ ફરિયાદ નોંધાઈ છે અને યુનિવર્સિટી પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી.
જી, ધન્યવાદ જિગ્નેશ આ માહિતી માટે.